નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભિક્ષાવૃત્તિ કરી ઘર ચલાવતા વૃદ્ધના ઘરમાંથી 1 લાખના ચિલ્લરની ચોરી. ઉપલેટામાં ભિક્ષાવૃત્તિ કરી ભેગા કરેલા રૂપિયા તસ્કરો ચોરી ગયા, પોલીસ તપાસ સ્થગિત. ઉપલેટામાં ભિક્ષાવૃત્તિ કરી ભેગા કરેલા રૂપિયામાં 1, 2, 5, 10ના સિક્કા તસ્કરો ચોરી ગયા. ઘરમાં વીજ કનેક્શન ન હોવાથી ગરમીમાં શેરીમાં ખાટલામાં સૂતા હતા અને તસ્કરો કળા કરી ગયા. ઉપલેટા નાગનાથ ચોક ખીજડા શેરીના રસિક ભુવનમાં મકાનમાં રહેતા અને પૂજાપાઠ, ભિક્ષાવૃત્તિ કરતા નટવરલાલ ભાનુશંકર મહેતા, જે અપરિણિત હોય, એકલા રહેતા હોય, ઘરમાં વીજળી કનેક્શન ન હોવાથી ગરમીમાં શેરીમાં ખાટલામાં સૂતા હોય, તેનો લાભ લઈ મોડી રાત્રિના કોઈ અજાણ્યા ચોરોએ પ્રવેશ કરી કબાટ અને સુટકેસમાં ભિક્ષાવૃત્તિ કરી ભેગા કરેલા રૂપિયાની નોટો અને 1, 2, 5, 10ના સિક્કા ચિલ્લરવાળી અંદાજિત રૂપિયા 1 લાખની ઘરફોડ ચોરી ગયાની નટવરલાલ મહેતાએ પોલીસને જાણ કરેલી છે. આ બનાવમાં ઉપલેટા પીઆઈ પટેલના માર્ગદર્શન નીચે પોલીસે આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરી તપાસ હાથ ધરી છે.